નમસ્કાર દર્શક મિત્રો, Instant India Newsમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના. નસવાડીના પોલીસ સ્ટેશન સામે વર્ષો જૂનું લીમડાનું વૃક્ષ ધરાશયી થયું. નસવાડીમાં પોલીસ સ્ટેશનથી સરકારી દવાખાનાના તરફ જવાના રસ્તા પર લીમડાનું વૃક્ષ ધરાશયી થયું. જાણવા મળેલ મુજબ 50 વર્ષથી વધુ પહેલાંનું લીમડાનું વૃક્ષ હતું, જેના ઉપરથી એમજીવીસીએલના વાયરો જતા હોવાથી જીવંત વાયરો રોડ પર પડ્યા, જેથી અવરજવર માટે વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો. એમજીવીસીએલના કર્મચારીઓ લાઇન બંધ કરી પડેલા વૃક્ષને હટાવવાની કામગીરી શરૂ કરેલ. સદનસીબે કોઈને ઈજા થયા ને નુકસાન થયાના સમાચાર પ્રાપ્ત થયેલ નથી. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.